હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની રેસીપી છે, આપણે રીંગણનું શાક બનાવીશું એક નવી જ રીતે. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં મેં 250 ગ્રામ રીંગણા લીધેલા છે, તીખું મરચું, આદું, મરચાં અને લસણને અધકચરું ખાંડી લીધું છે, સ્વાદ અનુસાર મીઠું, એક મીડિયમ સાઇઝનું ટમેટું જેને ઝીણું સમારી લીધું છે, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, હિંગ, કશ્મીરી મરચું, જરૂર અનુસાર પાણી. આમાં પાણીનો યુઝ એકદમ ઓછું કરવાનો છે. આપણે આને તેલમાં જ રીંગણાને ચડવા દેવાના છે અને તીખું મરચું લીધેલું છે, વઘાર માટે તેલ લીધેલું છે. આ શાક આપણે નોનસ્ટિક પેનમાં જ બનાવવાનું છે, તેમાં તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આ રીંગણાનું આપણે કટિંગ કરી લઈએ. આ રીંગણાને આપણે એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. જે રીતના ટમેટાનું કટિંગ કરેલું છે એ રીતના આપણે રીંગણાનું કટિંગ કરવાનું છે. તો ચાલો સૌપ્રથમ રીંગણાનું કટિંગ કરી લઈએ. તો સૌપ્રથમ રીંગણાનું કટિંગ કરી લેશું. આ એક બાઉલમાં મેં પાણી લઈ લીધું છે. આપણે આ રીતના ઝીણું કટિંગ કરવાનું છે, જેથી તેલમાં આપણું આ શાક ચડી જાય. એમાં પાણીનો યુઝ એકદમ ઓછો જ કરવાનો છે.
આપણે આ જ રીતે બધા રીંગણાનું કટિંગ કરી લઈશું. તો અહીંયા મેં બધા રીંગણાનું કટિંગ કરી લીધું છે અને તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે આમાં આદુ, મરચાં અને લસણનો વઘાર કરવાનો છે. આમાં રાઈનો વઘાર નહીં આવે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં મેં મોટા 4 ચમચા તેલ એડ કરેલું છે. ત્યારબાદ 1 ટીસ્પૂન હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે રીંગણા એડ કરીશું. આપણે આને તેલમાં જ ચડવા દેવાના છે, પાણી એડ નથી કરવાનું. તો ઢાંકણ ઢાંકી અને આપણે આને તેલમાં ચડવા દેશું. ત્યારબાદ એમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું એડ કરવાનું છે. 1 ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ધાણા જીરું પાવડર, તો 2 મિનિટ આને ઢાંકણ ઢાંકી અને ચડવા દેશું. ત્યારબાદ 1 ચમચી કશ્મીરી મરચું એડ કરીશું. ત્યારબાદ તીખું મરચું અડધી ચમચી. તીખું મરચું તમે તમારા ટેસ્ટ અનુસાર આમાં એડ કરી શકો છો. તો ચાલો, આપણું શાક રેડી થઈ ગયું છે. તો ગેસ બંધ કરી અને આને સર્વ કરી લઈએ. આમાં આપણે પાણીનો યુઝ નથી કરેલો, કેમ કે રીંગણાનું કટિંગ ઝીણું હતું, તેના માટે આપણે પાણીનો યુઝ નથી કરેલો. તો ચાલો, આપણે રીંગણનું શાક રેડી થઈ ગયું છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો.